આજની વાર્તા, હું મારા રશિયાના તમામ માણસોને સુધારી શક્યો પણ મારી જાતને ન સુધારી શક્યો. મિત્રો, આ વાત ઘણા વર્ષો પહેલાંની, રશિયામાં જ્યારે રાજાશાહી હતી એ વખતની વાત છે. અને એ વખતે રશિયામાં પીટર નામનો એક માણસ રશિયાનો રાજા હતો. એકદમ કરુણાનો અવતાર, દરેક માણસો માટે ઉત્તમ પ્રકારનું કામ, દરેકે દરેક માણસને ઉપયોગી થાય. ખૂબ કોઈ ગરીબ માણસ હોય, અન્ય પ્રકારની મુશ્કેલીમાં હોય, કોઈ પણ તકલીફ હોય તો એ હંમેશા રશિયાની તમામ પ્રજા માટે પોતાનું જીવન આપવા માટે પણ તૈયાર. કરુણાનો અવતાર જેને કહી શકાય. અને એવા પ્રકારનો એક ઉત્તમ માનવ એ રશિયાનો એક રાજા હતો. એનો એક સંતાન હતું, પત્ની હતી અને બહુ સારી રીતે રહેતા હતા. કોઈ ખોટા માણસો રશિયામાં હોય, કોઈ ખોટા કામ કરતા હોય તો એ બધાને સુધારવાનો પ્રયત્ન કરે, એને સાચા રસ્તા ઉપર લઈ જાય અને જીવનમાં જીવવા માટેના કેટલાક મોટિવેશનની વાતો પણ કરે. અને આ રીતે જેને આપણે એમ કહી શકાય કે એક સાચો માનવ, મહાન માનવ, અને એ ભૂમિકા ઉપર એ પોતે રાજ કરતો. પણ એની એક તકલીફ હતી, એનો સ્વભાવ બહુ ગુસ્સાવાળો હતો. એટલે બહુ એકદમ નમ્ર ખરો, કરુણાનો અવતાર પણ ખરો, પણ ગુસ્સે જો થઈ જાય તો પછી ગુસ્સો ઘાતમાં ન રહીએ. ત્યારે કોઈ એક વખતે આ પીટર કોઈ સંજોગોને કારણે ખૂબ ગુસ્સો કરે છે અને એ ગુસ્સામાં ને ગુસ્સામાં એટલા બધા ગુસ્સે થઈ જાય છે કે એના પત્ની, એના મિત્ર પણ આવે છે કે તમે આટલો બધો ગુસ્સો શું કામ કરો છો અને આટલો ગુસ્સો કરવાથી તમને ફાયદો શું, અને એ ફાયદાઓ તમે કેટલા મહાન વ્યક્તિ છો, તમે કેટલા માણસોને સુધાર્યા છે, કેટલા માણસોને વ્યવસાય આપ્યો છે, કરુણાના અવતાર છો, તો કરુણાના અવતાર હોય તો પણ તમારે ગુસ્સો કેમ ઓલો હતો નથી? ત્યારે એ પીટર એમ કહે છે કે મારી નબળાઈ છે, અને એકદમ રડવા માંડે છે અને એકદમ ખૂણામાં જઈને બેસી જાય છે. એના પત્ની અને એના મિત્ર છે એને એમ કહે છે કે તમારે રડવાની જરૂર નથી, કારણ કે તમારા કામો તો એટલા બધા સારા છે, એટલા બધા સારા છે કે જેની તમે કોઈ કલ્પના ન કરી શકો. કદાચ તમારે ગુસ્સે થઈ જતા હો તો કોઈને કોઈ તમારી ફિઝિકલ એટલે કે શારીરિક બંધારણમાં તમારું માનસ જ એવું કુદરતે આપ્યું હશે કે તમે ગુસ્સે થઈ જતા હશો. તો કે હું આટલા બધાને સુધારી શકું તો હું મારી જાતને કેમ સુધારી શકતો નથી? ત્યારે એ વખતે એનો એક મિત્ર આવે છે અને એ મિત્ર એક બહુ સારા સાયકોલોજિસ્ટ હોય છે. એ એમ કહે છે કે કેટલીક વખત માણસનું જે ઘડતર થાય છે એ ઘડતરની અંદર સારી સારી બાબતો ઘણી આવી હોય, પણ એક કે બે વસ્તુ નબળી પણ આવી જાય છે. કુદરત આપે છે અને આપણને ખબર છે કે એવા કેટલાય માણસો હોય છે સારામાં સારું કામ કરે, મજાની બીજાને ઉપયોગી પણ થાય, એકદમ નમ્ર પણ હોય, કરુણાના અવતાર પણ હોય, પણ ક્યારેક ક્યારેક એનો એકાદી વસ્તુ કાં અહમ હોય, કાં અભિમાન હોય, કાં ગુસ્સો હોય, કાં કોઈને ઉતારી પાડવાની હોય, કોઈ એક બે વસ્તુ હોય એનામાં, અને છતાં સારી વસ્તુ પણ હોય છે. એટલે એ મનોવૈજ્ઞાનિક પીટરને એમ કહે છે કે માણસ જ્યારે કુદરતે માણસ બનાવ્યા ત્યારે એમાં કેટલીક સારી બાબતો અને કેટલીક નબળી બાબતો એ બધી જ મૂકી છે. કેટલાકમાં તો નબળી બાબત જાજી હોય, સારી બાબત થોડી હોય. કેટલાકમાં સારી બાબત વધારે હોય, નબળી બાબત થોડી હોય. જ્યારે તમારું ઘડતર જ્યારે થયું ત્યારે મોટા ભાગની બાબતો સારી હતી, પણ આ એક બાબત કુદરતે નબળી બાબત આપી છે અને એ નબળી બાબત તમે છોડી શકતા નથી, એને તમે મૂકી શકતા નથી, તમારાથી થઈ જાય છે. એનો અર્થ એ થયો કે અંદર તમારે કોઈને કોઈ પ્રસંગ વખતે કોઈ એવો સ્રાવ થાય છે કે એ સ્રાવ, છંટકાવ, એને કારણે તમારું મગજ ઉત્તેજિત થઈ જાય છે અને એ જે સ્રાવ છે એ સ્રાવમાં જો ફેરફાર કરવામાં આવે તો જ તમે આ થઈ શકે. ત્યારે પહેલાં પીટર એમ કહે છે મારે કરવું શું, મારે મારો ગુસ્સો કાઢવો જ છે. ત્યારે એણે એમ કીધું કે મારી પાસે એક ડૉક્ટર છે અને ડૉક્ટર તમને અંદર જ્યારે તમે કોઈ તકલીફવાળી પરિસ્થિતિમાં હો ત્યારે ચોક્કસ પ્રકારનો છંટકાવ થાય અને એ છંટકાવને કારણે તમે પોતે સ્વસ્થ રહી શકો એ પ્રકારની ભૂમિકા એ બતાવી શકે છે. જેને આપણે અત્યારે એમ કહીએ છીએ ઘણી વખત કે સાયકેટ્રિસ્ટ, અત્યારના જે સાયક્રેટિસ્ટ છે એ મોટે ભાગે વિચારો ખરાબ હોય, ગાંડપણ હોય, વિચારો ખોટા હોય એને માટે કામ કરે છે. પણ કેટલીક બાબતો ખરાબ હોય છે એને માટે પણ સાયક્રેટિસ્ટે કામ વધારે કરવું જોઈએ, કરે તો છે જ. અને એ ભૂમિકા ઉપર પીટરને જ્યારે ખરેખર એ ડૉક્ટર પાસે લઈ જાય છે અને ત્યાં એની ખાસ ચોક્કસ પ્રકારની જે ટ્રીટમેન્ટની વાત તો હું નથી કરતો, અને એના ગુસ્સાની માત્રામાં ઘટાડો કરે છે. મિત્રો, મારે આ વાર્તા કહેવા પાછળનો ખ્યાલ બહુ ચોકસાઈપૂર્વકનો હતો કે અનેક માણસો કોઈ એકાદ બાબતની અંદર કે બે બાબતમાં એવી ખરાબ સ્થિતિમાં હોય છે કે જે છોડી શકતા નથી. દાખલા તરીકે આને ગુસ્સાનો હતો. આ સમાજમાં એવા કેટલાય માણસો છે કે જેને વ્યસન છે, દારૂ પીવાની ટેવ છે, તમાકુ ખાવાની ટેવ છે, ચરક ચરસ કે એવા પ્રકારના દ્રવ્યો પણ ખાવાની ટેવ છે. વ્યક્તિ તરીકે બહુ સારા છે, મજાના છે, પણ આ જે ટેવ છે એ ટેવ કાઢી શકતા નથી. કેટલાકને જુગાર રમવાની ટેવ છે, કેટલાકને ગાળો બોલવાની ટેવ છે, કેટલાકને સારા વાક્યો બોલવાની ટેવ નથી. બાકી બધી રીતે સારા હોય, બીજાને ઉપયોગી પણ થતા હોય, પણ સારું બોલી ન શકતા હોય. તો આ બધી બાબતો માટે વિજ્ઞાનની ભૂમિકા ઉપર એક ચોક્કસ પ્રકારના સ્રાવ આપણા મગજમાંથી બહાર નીકળે છે, પ્રવાહી, અને એ પ્રવાહીનો છંટકાવ થવાને કારણે આપણું જે ખરેખર જે તકલીફવાળું સ્થાન છે, આ જે પીટરનું ગુસ્સે થવાની પોઝિશન, બીજાની કોઈ દારૂ પીવાની પોઝિશન, ત્રીજાની કોઈ જુગાર રમવાની પોઝિશન, ચોથાની કોઈ ચરસ પીવાની પોઝિશન, આ બધી પોઝિશનમાં એને મૂકી દે છે. તો એને માટે શું થઈ શકે? તો એને માટે એક જ રસ્તો છે કે જેમ માણસ આનંદમાં રહે વધારે પડતો પોતાના જીવનમાં, બીજી કોઈ ટ્રીટમેન્ટ ન કરો તો શક્ય ત્યાં સુધી માત્ર આનંદ, મજા અને અન્ય વધારે વ્યક્તિને તમે પ્રેમ કરો. પ્રેમ જ્યારે કરશો, તમે જ્યારે આનંદ કરશો ત્યારે અમુક પ્રકારના સ્રાવ એવા આવશે કે તમને પોતાને ખૂબ મજા આવશે. અને જો આ જ પ્રકારે તમે તમારી વાતોને ગોઠવવાનો પ્રયત્ન કરો તો તમારી પોતાની જે ખોટી લાગણી છે એ નીકળી જવા માટેની પૂરી શક્યતા છે. આની અંદર કયા કયા પ્રકારના સ્રાવ એના નામ પણ છે.
આ પ્રકારનો સ્રાવ, સ્રાવ એટલે છંટકાવ. જેમ પાણી આપણે ફળિયામાં નાખીએ તો ફળિયું કેટલું સારું લાગે. અમુક પ્રકારના સ્રાવ થાય તો આપણે ગુસ્સે થઈ, અમુક પ્રકારના સ્રાવ થાય તો આપણે જુગાર રમીએ, અમુક પ્રકારના સ્રાવ થાય તો આપણે કદાચ વ્યસનમાં જઈએ. તો આપણે એવા પ્રકારના સ્રાવ કરવાના અને એને માટે માનસિક તાકાતની ભૂમિકા ઉપર હું દરેક આપણા ગ્રુપની વ્યક્તિને બતાવું છું કે તમારી પાસે બીજા કોઈ બાબત ન હોય તો આ એક જ બાબત હું તમને કહું છું કે સતત પ્રેમ, સતત લાગણી, સતત આનંદ. તમારા જીવનમાં એક પણ વખત ગુસ્સો, એક પણ વખત તમારું મન ઉદાસ, એક પણ વખત તમે નિરાશ ન થાઓ, એક પણ વખત તમે તમારા જીવનમાં દુઃખી ન થાઓ, એ પ્રકારની ભૂમિકામાં નાટકી રીતે ફેરવો. તમે દુઃખી હો તો દુઃખી નહીં રહો, માત્ર આનંદ, માત્ર આનંદ, માત્ર આનંદ, માત્ર મજા, માત્ર મજા, માત્ર મજા. સારા સારા બગીચામાં જાઓ, બગીચાને જુઓ, બહુ મોટા મોટા સારામાં સારા સુંદર દ્રશ્યો જુઓ કુદરતના, કોઈ નદી કિનારે, કોઈ પર્વતોનો, કોઈ સમુદ્ર પાસે. તમે જેટલા આનંદમાં, તમે જેટલા મજામાં, એમ તમારી આ પ્રકારની ટેવ નીકળવા માટેની પૂરી શક્યતા છે. આ માત્ર એક દિશા સૂચન છે, સો ટકા નીકળે જ એ વાત હું નથી કહેતો. આના માટે બીજી પણ કેટલીક ટ્રીટમેન્ટ છે, પણ જે લોકોને શરૂ શરૂમાં તકલીફ હોય, એટલે શરૂ શરૂમાં ગુસ્સો હોય, શરૂ શરૂમાં તમે કોઈ વ્યસની હો, શરૂ શરૂમાં તમે કોઈ જુગાર રમતા હોય, તો એ નીકળી શકવાની પૂરી શક્યતા. એક જ શરત, તમે ઈચ્છો તો. અને મોટા ભાગના માણસો ઈચ્છતા નથી માટે થતું નથી. અને આ પીટરે ઈચ્છું કે મારે મારો ગુસ્સો કાઢવો છે એટલે નીકળી ગયો. સૌને ધન્યવાદ.